Hello Gujarat News ચેનલમાં રૂપાલીના બધાને નમસ્કાર. ચાલો મિત્રો, હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
નવનિયુક્ત ભાજપા પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા સાથે જૂનાગઢ મહાનગરના આગેવાનોએ શુભેચ્છા મુલાકાત લીધી. આજરોજ ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ કમલમ કાર્યાલય ખાતે નવનિયુક્ત ભાજપા પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માનો પદગ્રહણ સમારોહ યોજાયો હતો, જેમાં કેન્દ્રના વરિષ્ઠ કે લક્ષ્મણજી, ભૂપેન્દ્ર યાદવ, ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના પૂર્વ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ, ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજીની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયેલા પદગ્રહણ સમારોહમાં ગુજરાત સરકારના મંત્રીશ્રીઓ, સંગઠનના હોદ્દેદારો, સાંસદો, ધારાસભ્યો, દરેક જિલ્લા મહાનગરના પ્રમુખ, મહામંત્રીઓ, પદાધિકારીઓ અને વરિષ્ઠ આગેવાન ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ભારતીય જનતા પાર્ટી જૂનાગઢ મહાનગરથી લગભગ 20 ફોર વ્હીલર સાથે મહાનગર અધ્યક્ષ ગૌરવભાઈ રૂપારેલિયાના અધ્યક્ષસ્થાને મહામંત્રી વિનોદભાઈ ચાંદેગરા, પૂર્વ પ્રમુખ પુનિતભાઈ શર્મા, પ્રભારી મુકેશભાઈ દાસાણી, મેયર ગમેશભાઈ પોશિયા, પ્રદેશ આગેવાનો પ્રદીપભાઈ ખીમાણી, જયોતિબેન વાછાણી, પૂર્વ deputy mayor Girishbhai Kotecha, deputy mayor Akashbhai Katara, standing committee chairman Pallaviben Thakar, શાસક પક્ષ નેતા મનનભાઈ અભાણી, દંડક કલ્પેશભાઈ અજવાણી, મહાનગર ચૂંટણી અધિકારી વનરાજસિંહ ગોહિલ, પરાગ રાઠોડ, વિનુભાઈ કથિરિયા, મોહનભાઈ પરમાર, અરવિંદભાઈ ભલાણી, જયોતિબેન વાડોલિયા, વોર્ડ પ્રમુખ નિકુંજ ભૂત, ગોવિંદ નંદાણીયા, મયુર કાપડિયા, મન્યક ગરાળા, સંજય વાડેર, જતીન વાગડિયા, ભરત મકવાણા, દીપલ રૂપારેલિયા, ભાવેશ નંદા, મેહુલ દાણીઘારિયા, કલ્પેશ પરમાર, દીપક લાખાણી, કિશન રાડા, મિલન ભટુ, જયેશ ગોરાજીયા, શ્રેયસભાઈ ઠાકર, પુંજાભાઈ સિસોદિયા, ચંદુભાઈ કાથરોટિયા, પ્રજ્ઞેશ રાવલ, કેતનભાઈ નાડા સહિત અનેક આગેવાનો, કાર્યકરો જૂનાગઢ મહાનગરથી ઉપસ્થિત રહ્યા હતા. નવનિયુક્ત ભાજપા પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા સાથે મુલાકાત સમયે ભારતીય જનતા પાર્ટી જૂનાગઢ મહાનગરના અધ્યક્ષ ગૌરવભાઈ રૂપારેલિયાએ નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષને જૂનાગઢ ખાતે મા અંબાજી, ભવનાથ મહાદેવ તથા ગિરિવર ગિરનારના દર્શન કરવા માટે આમંત્રણ આપ્યું હતું તેમ મીડિયા વિભાગના સંજય પંડ્યાની યાદી જણાવે છે.
Hello Gujarat News ચેનલમાં રૂપાલીના બધાને નમસ્તે મિત્રો, ફરી મળીશું.